છે એવી રીતે તમારું ધ્યાન રાખજો કે તમારા કામનું શું છે, તમારા જ્ઞાનનું શું છે. અપડેટ થવા માટે આ બગલા જેવું ધ્યાન પણ બહુ જરૂરી છે. શ્વાન નિદ્રા, ડોક્ટર લોકોની ઊંઘને શ્વાન જેવી નિંદ્રા હોવી જોઈએ. ફોન ઉપાડે જ નહીં ખરા ટાઈમે તો પછી એનો કોઈ મિનિંગ રહેતો નથી. એટલે દરેકને રિપ્લાય આપજો, તમારા ઈમેલના રિપ્લાય કરજો, ગમે તેટલા વ્યસ્ત હોય, પરંતુ જ્યારે કંઈ ઇમરજન્સી હોય તો તમે કેચ ના થઈ શકો એવું ના થઈ શકે. તમારી નિંદ્રા, તમારી ઊંઘ ઉપર નિયંત્રણ બહુ જરૂરી છે. એ પણ એક વિદ્યાર્થીનું લક્ષણ કીધું છે કે શ્વાન નિંદ્રા, થોડો અવાજ થાય અને કૂતરું તરત ઉઠી જાય એમ તરત જ આપણે સહેજ એલર્ટ થઈએ અને એલર્ટ થઈ અને આપણા કાર્ય પ્રત્યે સમર્પિત રહીએ. તો કાગચેષ્ટા, બકો ધ્યાન, શ્વાન નિંદ્રા, અલ્પાહારી, આ બધા માટે થોડું આહાર ઉપર નિયંત્રણ પણ જરૂરી છે. તો બહુ આપણા ફૂડ હેબિટ્સને પણ, આપણી હેલ્થને પણ, કારણ કે તમે સ્વસ્થ રહેશો તો તમે સમાજને સ્વસ્થ કરી શકશો. તો સમાજને સ્વસ્થ રાખવા માટે આપણી ફૂડ હેબિટ્સ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો અલ્પાહારી, ભૂખ હોય એના કરતાં થોડું ઓછું જમજો, પૌષ્ટિક આહાર લેજો એવું પણ શાસ્ત્ર કહે છે. અને એટલું જ નહીં, ગૃહત્યાગી, તમારે તમારા જ્ઞાનને મેક્ઝિમમ લોકો સુધી પહોંચતું કરવા માટે તમારે વિદેશમાં રહેવું પડે, ત્યાંની સ્ટ્રગલ કરવી પડે, ત્યાંની ઠંડી સહન કરવી પડે, ત્યાંના લો ત્યાંના નિયમોને તમારે પાળવા પડે. તો આ બધું કરવાની પણ તમારે તૈયારી રાખવી પડે, કારણ કે ગૃહત્યાગી જે વિદ્વાન છે એણે ઘરનો ત્યાગ કરી અને આ બધું એચીવ કરવા માટે વિશ્વની દરેક કન્ટ્રીની અંદર પણ તમારે જવું પડે. તો તમારે એ તૈયારી રાખવી પડે. કોઈ પણ ચેલેન્જ આવે તો એને એક્સેપ્ટ કરવી જોઈએ. વિદ્યાર્થી પંચલક્ષણ, આ પાંચ લક્ષણ છે. ભલે ડોક્ટરેટ થઈ ગયા, પરંતુ ધર્મ સાથે જોડેલા હોવાના કારણે હું એક જ વિનંતી કરું કે આપ સદા વિદ્યાર્થી રહેજો અને આ પાંચ ગુણ જીવનમાં રાખી અને સમાજની ખૂબ સેવા કરજો.